City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમરેલી જિલ્લાના રાજુલામાંથી એક મોટી છેતરપિંડી ગેંગના પર્દાફાશની મહત્વપૂર્ણ ખબર સામે આવી છે. રાજુલા પોલીસની સરાહનીય કાર્યવાહી. રાજુલા પોલીસે અલગ અલગ જિલ્લાઓમાં અસલી સોનું બતાવી અને નકલી સોનું પધરાવી છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કરી દીધો છે. આ ગેંગ વેપારીઓને ટાર્ગેટ કરી નકલી સોનું આપીને લાખો રૂપિયાની છેતરપિંડી કરતી હતી. 4 લાખની છેતરપિંડી બાદ ફરિયાદ. મળતી માહિતી મુજબ, રાજુલાના એક વેપારીએ આરોપી પાસેથી સોનાનો હાર ખરીદ્યો હતો. વેપારીએ સોનીને હાર બતાવ્યો ત્યારે ખબર પડી કે હાર અસલી નહીં પરંતુ નકલી હતો. આ અંગે વેપારીએ તરત જ ફરિયાદ નોંધાવતા પોલીસ એક્શનમાં આવી ગઈ. PI AD Chavda અને સર્વેલન્સ ટીમે ચુસ્ત તપાસ હાથ ધરી અને છેતરપિંડી કરનાર ત્રણેય આરોપીને ઝડપી પાડી લીધા. ટીમે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 4,42,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આ ગેંગ અલગ અલગ વિસ્તારોમાં આવી જ રીતે નકલી સોનું આપી વેપારીઓને ઠગતી હતી. રાજુલા પોલીસે જણાવ્યું કે ત્રણેય આરોપીઓ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સમગ્ર ઘટનાની વધુ તપાસ ચાલુ છે. વેપારીઓને સોનું ખરીદતી વખતે વિશેષ સાવચેતી રાખવા પણ અપીલ કરવામાં આવી છે. રાજુલા પોલીસની આ ઝડપી અને અસરકારક કામગીરીને કારણે એક મોટા છેતરપિંડી ગેંગનો ભાંડો ફૂટી ગયો છે અને વેપારીઓને ન્યાય મળવાનો માર્ગ સરળ થયો છે. City Update News, Amreli, Mahesh Baraiya. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.